ઉષા મૈયાના જન્મદિવસ નિમિત્તે રક્તદાન કેમ્પ સાથે અક્ષર કળશનું પૂજન કરવામાં આવ્યું. સાવરકુંડલા શહેરમાં સેવાકીય પ્રવૃત્તિમાં સદાય અગ્રેસર રહેતી સંસ્થા સદભાવના ગ્રુપ દ્વારા આ સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં બસો ને નેવું બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું. અહેવાલ જિગ્નેશ ગળથિયા, સાવરકુંડલા.
પૂજ્ય ઉષા મૈયાના પંચ્યાસીમાં જન્મ દિવસે સદભાવના ગ્રુપ એકસો ત્રણમો રક્તદાન રાખ્યો છે. આ રક્તદાન કેમ્પની અંદર સાવરકુંડલાના રક્તદાતાઓ ક્યારેય પાછા નથી પડ્યા. આખા જિલ્લાની અંદર સૌથી વધુ રક્તદાન સાવરકુંડલા કરે છે. પરમ પૂજ્ય ઉષા મૈયાનો જન્મદિવસ હોય તો હર સાલ ઉજવતા હોય અને વર્ષમાં ચાર કેમ્પ અમે કરતા હોઈએ છીએ. આ કેમ્પમાં સાવરકુંડલાના રક્તદાતાઓ હરેક વખતે આવે છે. સદભાવના ગ્રુપ પરમ પૂજ્ય ઉષા મૈયાના આશીર્વાદથી આઠ હેલ્પલાઇન ચલાવે છે, જેમાં એમ્બ્યુલન્સ સેવા, બ્લડ હેલ્પલાઇન ચોવીસ કલાક ચાલે છે, ઓક્સિજન કીટ ચાલે છે, મેડિકલ સાધનો આપે છે અને સદભાવના ગ્રુપ હર હંમેશા લોકોની સેવા માટે તત્પર રહે છે પરમ પૂજ્ય ઉષા મૈયાના આશીર્વાદ. અને આજ રોજ રામ જન્મ ઉત્સવ શરૂ થઈ રહ્યો છે. બાવીસ જાન્યુઆરીએ રામજીનું પૂજન છે અયોધ્યા ખાતે, તો તેની અક્ષય કળશ પણ અહીંયા પધરાવી પધરાવ્યો છે. તમામ રક્તદાતાઓ તેમનું પૂજન કરી અને રક્તદાન.